અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. ખાનગી બેંકના કોન્ટ્રાક્ટ કર્મચારીઓ હડતાલ પર. પગાર વધારાને લઈ હડતાલ કરવામાં આવી. છેલ્લા સાત વર્ષથી પગાર વધારો થયો નથી. ઉચ્ચ હોદ્દા પર કામ કરતા કર્મચારીઓનો પગાર વધારવામાં આવે છે, પરંતુ ચોથા વર્ગના કર્મચારીઓનો પગાર વધારતા નથી. પગાર વધારો નહીં થાય ત્યાં સુધી હડતાલ પર રહેશે તેવી કર્મચારીઓની ચીમકી. દેશભરમાં આ હડતાલ ચાલી રહી છે ત્યારે આજે GUJARATમાં પણ કર્મચારીઓ હડતાલ પર. સુરતના બેંક કર્મચારીઓ પણ હડતાલમાં જોડાયા.
મારું નામ પાંડુરંગ સુંદર મોરે છે. મેં છેલ્લે પંદર વર્ષથી એક્સિસ બેંકમાં કામ કરું છું પટાવાલા તરીકે, પણ અમારો પગાર છેલ્લે સાત વર્ષથી કોઈ વધારો નહીં થયો. સરકાર ઉપરથી બેંકને ડીએ ઇન્ક્રીઝનું બધું જ સર્ક્યુલર આપેલું છે, પણ અમારે ત્યાં કોઈ પગારમાં વધારો નહીં થયો. અને અમે આ ઓલ ઇન્ડિયામાં હડતાલ ચાલે છે. સુરત, બરોડા, અમદાવાદ, ઓલ GUJARAT, મધ્યપ્રદેશ, ગોવા, બધી જગ્યાએ હડતાલ ચાલે છે. અમારો પગાર વધાવો ત્યાર લગીને અમે હડતાલ આવી રીતે જ ચાલુ રાખશું.
કેટલા સમયથી તમારો પગાર નહીં?
અમારો પગાર છેલ્લે સાત વર્ષથી વધ્યો નથી. પગાર એક રૂપિયાનો બી વધારો નહીં થયો. અમે અમે જૂના એમ્પ્લોય છે બધા. અમે બાર તેર વર્ષ કામ કરીને શું મતલબ છે? આમ તમે અમને અમે બેંકને આટલો સમય આપે છે, પણ તમે પણ અમારા ઉપર ધ્યાન આપો.
Nikhil Mishra, G T V news, Surat.